I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ડાંગ જિલ્લામાં બોરખલ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ભ્રષ્ટાચારની હદ પાર કરતા લોકોએ કર્યો વિરોધ. ડાંગ જિલ્લાના બોરખલ ગ્રામ પંચાયતના ટેમરુન ખરટા ગામની પ્રાથમિક શાળામાં બનેલ મિની પાઇપલાઇનમાં જૂની ઈંટો અને ધૂળવાળી રેતી અને મકાનમાંથી કાઢેલી ઈંટોમાંથી મિની પાઇપલાઇનનું કામ કરવામાં આવ્યું છે. આવું કામ જોઈ લોકોમાં આક્રોશનો માહોલ બનેલ છે, જેમાં બોરખલ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા જૂનું સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે લાખોનું થયું છે. અને ટેમરૂન ઘરટા ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે કે એક જગ્યાએ શૌચાલયનું પણ કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં આગળ કામ થયેલ હતું એ જ પાયા પર કામ કરવાની કામગીરી ચાલી રહી છે. હવે આ બાબતે અધિકારીઓ દ્વારા શું પગલાં ભરવામાં આવશે એ જોવું રહ્યું. Bureau chief Milan Dhule, I seven news Gujarati, Dang.
જય, મારું નામ જયેશભાઈ કાશીભાઈ માવી.
એની પાઇપલાઇનનું કામ ક્યારે ચાલુ કરેલું?
એ તો એ હમણાં થયેલા છે, હજુ તો ચાલુ નથી થયા.
કેવું છે તો એમ છે.
મટીરિયલ તો આ આ જો આ આ રેતી બી આવા છે, આ કપચી બી આવા, બધું ખરાબ. અને આ સિમેન્ટ જો, સિમેન્ટ આ જૂનું સિમેન્ટ લાવેલો છે આ. હા, એવા મટીરિયલ વાપરે એ લોકો.
એવું છે.
હા, તો આ તો એક દોઢ વર્ષ બી નહીં ટીકે એમાં, આ તૂટી જાય.
તો તમે
એ લોકો સંડાસ બાથરૂમ બનાવવાના છે.
બરાબર ને એવું માટે
આવા જૂના સિમેન્ટમાં તો આ ટકે બી નહીં, વરસ બી નહીં ચાલે, તો તૂટી જાય.
આ રેતી ક્યાંથી લાવેલી છે?
ખબર નહીં સાહેબ ક્યાંથી લાવી.
આનો કોટોટા એક હાથ કોટોટામાંથી લાવેલી હશે આ.
આ
આ ઈંટો બી કાઢેલી છે કે જૂની ઈંટો છે?
આ ઈંટો બી આ કાઢેલી છે, આ જૂનું ઈટા.
ત્યાં બધી એ એની છે ને મકાનની છે ને આ.
હા,
હા,
હા, જૂની
આ જૂની ઈંટા છે કાઢેલી મકાનની,
બીજા મકાનને બનાવેલ છે, એને લઈને નાખી દીધી એ લોકોએ.
નાખી દીધેલી છે.
બરાબર બરાબર
તો એક વર્ષ તો હું એક વર્ષ હો નહીં નીકળે તો તો તૂટી પડે.
બરાબર.
સિમેન્ટ જૂનું છે સાહેબ, એક વર્ષનું હે છે આ.
આમાં બી અમે ચેક કર્યું તો કડક જેવું છે, એકદમ જૂનું, બહુ જૂનું જેવું છે.
હા, કડક જ છે એમ જૂનું જૂનું.
એ લોકો
અરે આ જે કપચી આવી, આ તો કાંથી ભરી લાવેલી છે એ લોકોએ, રોડ પરથી લાવેલી છે કે કાંથી લાવેલી છે?
બીજે બીજે ગામથી આ ભરી લાવીને આ નાખી.
બરાબર
આ રેતી તો ક- કઈ આ તો આમાં બધી ધૂળ છે, આ જોઈ લો, એમાં કઈ કઈ એ નહીં મળે, બધી ધૂળ છે.
બરોબર બરોબર. ભાટાવાલી છે કે મોટા મોટા ગોટા છે એમ.
હા, મોટા ગોટા છે.
આ ઈંટો બધી તાર તૂટી પડેલી છે, બધી તૂટેલી છે, બધી કાચી ઈંટો છે.
હમ બધી જૂની જ, બીજા મકાન નહીં લાવેલી છે આ.
બરાબર.
છે કોઈ તપાસ માટે આવે એવું?
હા, તો બરાબર છે, કોઈ બી અધિકારી આવીને જોઈ જાય એમ.
એટલે એકવાર કામ ચાલુ છે તો આવીને એક આ બરાબર, ચેક કરી જાય એવું.
હા, એકવાર આવીને જોઈ જાય. હા, ચેક કરી જાય.
કેવી રીતે કામ ચાલુ છે, કેવી રીતે કામ કરતા છે.
બરાબર.
બરાબર, તો તમે શું કહેવા માગશો અધિકારીઓને?
તો અમે હું એ લોકોને કે આ તો બધું કે એ મટીરિયલ તો ખરાબ હોય છે, બીજે બીજા લાવો તમે.
બરોબર.
હા, આ શું કામનું?
હા હા.
કંઈ કામનું જ નથી ને સાહેબ.
બરોબર, એટલે આ જૂનું છે તો નવું લાવીને એનાથી કામ કરો એવું.
હા, કરો, કામ કરો.
એટલે કામ કરતા જ છે તો સારું કામ કરો એવું.
બરાબર ને?
જે વરસના ઉપર ટકે.
ટકે કડક આજ.